Vichar Kranti Weekly news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત. सद्बुद्धि प्रदान करने वाली, प्राणों का रक्षण करने वाली वेद माता, देव माता, विश्व माता माँ गायत्री का स्मरण करते हुए गायत्री मंत्र एक साथ सस्वर। ओम भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि ધિયો યો નઃ પ્રચોદયાત. પરમ પૂજ્ય ગુરુદેવ, વંદનીય માતાજીની સૂક્ષ્મ અને કારણ ઉપસ્થિતિમાં આજે આપણે સૌ નવયુગનું સંવિધાન એ યુગ નિર્માણ સત્સંકલ્પ છે એના વિશે જાણીશું. અને એની અંદર બહુ મહત્વની વસ્તુ એ છે કે હમ બદલેંગે યુગ બદલેગા, હમ સુધરેંગે યુગ સુધરેગા. આ વાક્ય ઉપર જ વિશ્વનું નિર્માણ, રાષ્ટ્રનું નિર્માણ, સંસ્કૃતિનું સંરક્ષણ, સંસ્કારોનું જતન અને માનવતાની અંદર રહેલી દેવી શક્તિઓનું જાગરણ અને ધરતી પર સ્વર્ગીય વાતાવરણના અવતરણની પ્રક્રિયા એ સશક્ત અને સબળ બને એના માટેનું આ એક પ્રમાણ છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના સંસ્થાપક વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ આ યુગ નિર્માણ સત્સંકલ્પ સંકલ્પની રચના કરતા જણાવ્યું કે આ અઢાર વાક્યોની અંદર સમસ્ત વિશ્વ કલ્યાણની ભાવના સમાયેલી છે, માનવીય ઉત્થાનની પ્રક્રિયા સમાયેલી છે અને યુગ યુગ પરિવર્તનની આ એક વિશિષ્ટ શક્તિ જાગૃત કરવાનું આ એક મહાન સંવિધાન કહી શકાય, જેનાથી સમસ્ત માનવ જાતિનું કલ્યાણ શક્ય છે.
ના.
માનવ જાતિનો વિકાસ, આત્મવિકાસ, આત્મસંશોધનની જાગૃતિ થાય છે. તો આવો આપણે સાથે મળી અને આ યુગ નિર્માણ સત્સંકલ્પને, નવયુગના સંવિધાનને ઘર ઘર પહોંચાડીએ. જેવી રીતે ગાયત્રી મંત્ર અને યજ્ઞને આપણે ઘર ઘર પહોંચાડી અને સદબુદ્ધિ, સદવિચારો, સત્કર્મ, સદભાવનાની પ્રેરણા જાગૃત કરી હતી, ઠીક એવી જ રીતે આજે વૈશ્વિક ધોરણે સાંસ્કૃતિક પરંપરા રૂપે જાતિ, ધર્મ, ભાષા, લિંગ સિવાય માનવ માત્ર એક સમાન, નર નારી એક સમાન અને સર્વધર્મ સંભાવતા રાખી અને આ યુગ નિર્માણ સત્સંકલ્પની અંદર કોઈ ધર્મ વિશે, કોઈ ભાષા વિશે, કોઈ જાતિ વિશે કોઈ પણ જાતની ચર્ચા કરવામાં આવી નથી. આ એક સામૂહિક નવયુગના અવતરણની શ્રેષ્ઠ પ્રાર્થના છે, જેને દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં આત્મસાત કરવી જોઈએ અને પોતાના જીવનની અંદર હર હંમેશ એનો પાઠ કરવો જોઈએ, એનું મનન કરવું જોઈએ, ચિંતન કરવું જોઈએ, જેથી કરી ભાઈઓ બહેનો, વર્તમાન પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છે. પહેલગામની ઘટના જોઈ, પાકિસ્તાનની પરિસ્થિતિ જોઈ, રશિયા, અમેરિકા, ચીન, યુક્રેન, આ બધાનું વર્તમાન પરિસ્થિતિની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે વાસ્તવિકતા શું છે. ભારત વિશ્વનો જગતગુરુ બનવા જઈ રહ્યો છે, ત્યારે આપણે સૌએ માં ભારતને અને માં ભારતીને શ્રેષ્ઠ અને ઉચ્ચતાના શિખરે પહોંચાડી અને નવયુગને ધરતી પર લાવી અને મનુષ્યમાં દેવશક્તિઓનું જાગરણ અને ધરતી પર સ્વર્ગીય વાતાવરણ, રામ રાજ્યની પરિકલ્પના કરી અને નવા યુગનું નિર્માણ થાય, સતયુગનું નિર્માણ થાય, એના માટે આપણે સૌએ ઘેર ઘેર આ યુગ નિર્માણ સત્સંકલ્પને પહોંચાડી અને એનું નિયમિત દરેક વ્યક્તિ પોતે વ્યક્તિગત રૂપે પોતાના જીવનમાં સાધના.